અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રાજકોટ જિલ્લાના Dhorajiમાં લાગ્યા પોસ્ટરો, જેમાં Dhorajiનો વિકાસ ગાંડો થયો, સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત ડોક્ટરોની ઘટ સહિતનું લખાણ કરવામાં આવ્યું. ધોરાજી સિવિલ હોસ્પિટલ બની ગતિશીલ ગુજરાતનું ઉદાહરણ. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત ડોક્ટરોની ઘટને કારણે આ છે ગતિશીલ ગુજરાતના બેનરો લાગ્યા છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોના અભાવથી દર્દીઓ પરેશાની વેઠી રહ્યા છે જેવા પોસ્ટરોના લખાણ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જેમાં Dhorajiના વિવિધ જાહેર સ્થળો ઉપર વિકાસ ગાંડો થયો હોવાના બેનરો લાગતા નેતાઓમાં હડકંપ મચ્યો છે.
મારું નામ સલીમ મોગલ. આજરોજ ધોરાજી શહેર સરકારી હોસ્પિટલ ખાતે શહેરના સામાજિક કાર્યકરો દ્વારા મળી અનેક પોસ્ટર કેમ્પેન ચલાવવામાં આવેલ છે, જેની અમારી માગણી અને એવી છે કે ધોરાજી સરકારી હોસ્પિટલમાં આશરે 10 જગ્યાઓમાંથી 3 જેટલા ડોક્ટર હાજર છે અને 7 જેટલા ડોક્ટરોની ઘટ છે. જે છે એક તરફ વિશ્વ આખામાં કોરોના મહામારી ફરીવાર ઉથલો મારી રહી છે. શિયાળાની ઋતુની અંદર ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગચાળા ફાટી નીકળ્યા છે, ત્યારે તંત્ર દ્વારા મસ્ત મોટા દાવા, સબ સલામત હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે, પણ અહીંની પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ જ છે. એટલે પોસ્ટર લગાડી તંત્ર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ઢંઢેરવાનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યો છે. પોસ્ટર એ લગાવે છે કે Dhorajiનો વિકાસ ગાંડો થયો, Dhorajiને ગતિશીલ ગુજરાતનું આ ધોરાજી હોસ્પિટલનું ઉત્તમ ઉદાહરણ જેવા અનેક સૂત્રો સાથે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા.
મારું નામ લખન ચૌહાણ. આજરોજ ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે જે ડૉક્ટરોની ઘટ છે એ ઘટ બાબતે અમે પોસ્ટર ચોંટાડીને સરકારશ્રીનો વિરોધ કરી રહ્યા છીએ અને વિરોધ એવો છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જે સરકાર સલામતીના દાવા કરી રહી છે અને ત્યારે Dhorajiની જનતા પરેશાન થઈ રહી છે. આજે અમારો કાર્યક્રમ એવો હતો કે પોસ્ટર ચોંટાડીને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે જે ડૉક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે. જો આવું નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ભરતી કરે એ માંગ કરીશું.
હાલો, મારું નામ દિલાવર બધું કુરેશી. આજ રોજ અમે ધોરાજી સરકારી હોસ્પિટલે ભેગા થયા છીએ. અહીંયા પોસ્ટર લગાડી અહીંયા ડૉક્ટરની માંગ કરી છે. એની પહેલાં બી અમે કેટલા કર્યું છે, માંગ કરી છે, પણ તે છતાં કોઈ જાણતા નથી. આજ પાછા અમે કરી છીએ. તે છતાં લાખોના સાધન છે, હરેક ઓર્થોપેડિક સાધન છે, પણ કોઈ ડૉક્ટર જ નથી અહીંયા.
ભવિષ્યમાં શું કરશો?
બસ આ જ આંદોલન જ ચાલુ છે અમારા.
આંદોલન કરશું 7.